આજે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ નિશ્રી દેસાઇનો જન્મદિવસ છે સાથે કરી હતી આ પ્રસંગે વિદ્યાર્થીઓ માટે ભોજનની વ્યવસ્થા કરવામાં આવી હતી અધ્યક્ષ નિશીત દેસાઇ સહપરિવાર બાળકો સાથે ભોજન લીધું હતું આ પ્રસંગે શાસનાધિકારી શ્વેતા પારઘી શિક્ષણ સમિતિના ઉપાધ્યક્ષ અંજના ઠક્કર શિક્ષક સ્ટાફ પણ જોડાયો હતો નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ બન્યા પછી નિશિત દેસાઈનો આ પ્રથમ જન્મદિવસ છે બાળકો સાથે તેમણે જન્મદિવસની ઉજવણી કરી હતી આજે વર્ષગાંઠ છે અને આજે જન્મદિવસના દિવસે આપણે કોઈ શુભ કામ કરવું જોઈએ એવું આપણી હિન્દુ પ્રણાલી કહે છે આજના દિવસની અમારી માનસિકતા પ્રમાણે વર્ષોથી કોઈને કોઈ જગ્યાએ જઈને કોઈક સામાજિક સંગઠનની સાથે રહીને તો ઇન્ડિવિજ્યુઅલી નાની મોટી જગ્યાએ જઈને કોઈને કોઈને ભોજન કરાવતો હોઉં છું એ મારી વર્ષોની પ્રણાલી છે અને આ વર્ષે મારી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ તરીકેની વરણી થઈ છે ત્યારે મારી માનસિકતા થઈ કે મારી જે શાળામાં હું બેસું છું અને જ્યાંના બાળકોનો રોજ મને સાથ સહકાર મળે છે તો આ બાળકોની જોડે બેસીને આજે મારો જન્મદિવસ કેમ ન ઉજવો તો આજે આ બાળકોની જોડે આ બાળકોને માટે થઈને અહીંયા જમવાનો એમની સાથેનો કાર્યક્રમ રાખ્યો છે અમે પણ ભેગા બેસીને મારો પરિવાર આવશે એમને બી જોડે બેસાડીને બાળકો જોડે જમવાનું આજે નક્કી કર્યું છે અમે લોકોએ અને પરિવાર સાથે રહીને બાળકો મારા પરિવારના છે એ ભાવના છે એ ભાવનાને ચરિતાર્થ કરવા માટે સાથે બેસીને જ અહીંયા લોકોનું જમણે અહીંયા સાથે રાખ્યું છે સાથે સાથે આજના દિવસે ભગવાન સ્વામિનારાયણના માટે બી આપણે પ્રાર્થના કરી ભગવાન સ્વામિનારાયણને ત્યાં પ્રાર્થના કરીને સવારે દર્શન કરીને આવ્યો છું ઈસ્કોત મંદિરમાં દર્શન કરવા જવાનો છું અને સાથે મારા જેટલા ધાર્મિક સ્થળો અમારા વિસ્તારમાં આવે છે બધી જગ્યાએ હું લગભગ જતો હોઉં છું ત્યાં રેગ્યુલર ત્યાં બધી જગ્યાએ ભગવાન પાસે આશીર્વાદ લઈ અને અમારા માર્ગદર્શક અને શહેરના પૂર્વ અધ્યક્ષ ડોક્ટર વિજયભાઈ શાહ સાહેબ સાથે બી આજે મેં આશીર્વાદ લીધા છે સવારના અને એમને હંમેશા સાક્ષાત્કાર અમને મળ્યો હતો આગળના દિવસોમાં પણ દરેક કે દરેક સંગઠનના લોકો સાથે રહીને સારું કામ કરે અને આજે પ્રભુને પ્રાર્થના કરું છું અને આજના દિવસે મારા જન્મદિવસે દરેક જણા વડોદરાનું શુભ કલ્યાણ થાય ભગવાનની પાસે આજનો દિવસે પ્રાર્થના